નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ પર. આજના વિડીયોમાં આપણે બે હજાર પચીસમી લાગુ થનારા મહત્વના બેંકિંગ અને ફાઇનાન્સ સંબંધિત નવા નિયમોની ચર્ચા કરીશું. જો તમે ATM ઉપાડ, લઘુત્તમ બેલેન્સ, ડિજિટલ બેંકિંગ, UPI અપડેટ અને ટેક્સ નિયમોમાં થતા ફેરફારો વિશે જાણવા માંગતા હો, તો આ વિડીયો અંત સુધી જુઓ. વિડીયોમાં આગળ વધતા પહેલા મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, જેથી માહિતગાર વિડીયો તમારા સુધી પહોંચી શકે. તો ચાલો મિત્રો, આજના વિડીયો તરફ આગળ વધીએ. ATM ઉપાડના નવા નિયમો. બે હજાર પચીસમી મફત ATM ટ્રાન્ઝેક્શનની મર્યાદા માત્ર ત્રણ હશે. ત્યારબાદ દરેક ઉપાડ માટે વધારાની ફી ચૂકવવી પડશે. કેટલાક બેંકો માટે આ દર અલગ અલગ હોઈ શકે છે, તેથી તમારે તમારા બેંકની નીતિ ચકાસવી પડશે. લઘુત્તમ બેલેન્સ નિયમો. હવે જો તમારું ખાતું લઘુત્તમ બેલેન્સ કરતાં ઓછું હશે, તો બેંક પેનલ્ટી વસૂલ કરશે. અલગ અલગ બેંકો માટે લઘુત્તમ બેલેન્સની શરતો અલગ હોઈ શકે છે. ખાતામાં પૂરતો બેલેન્સ રાખી શકાય તે માટે બેસ્ટ ટિપ્સ. ડિજિટલ બેન્કિંગમાં અપડેટ્સ. બેંકો હવે વધુ સુરક્ષિત ડિજિટલ બેન્કિંગ માટે નવી સિક્યુરિટી અપડેટ્સ લાવી રહી છે. હવે ઓટીપી અને બાયોમેટ્રિક ઓથોરાઇઝેશન વધુ મહત્વનું બનશે. ફિશિંગ અને સ્કેમ્સ સામે સાવચેત રહેવા માટે ખાસ સૂચનાઓ. UPI અપડેટ. જો તમારું મોબાઈલ નંબર જૂનું છે, તો પેમેન્ટ અટકી શકે છે. બે હજાર પચીસમી UPI માટે મોબાઈલ નંબર અપડેટ કરવો જરૂરી હશે. આ બદલાવ તમારા ટ્રાન્ઝેક્શન માટે કેમ જરૂરી છે? વરિષ્ઠ નાગરિકો માટે વ્યાજ પર ટેક્સ મુક્તિ. હવે વરિષ્ઠ નાગરિકો માટે વ્યાજ પર એક લાખ રૂપિયા સુધીનો ટેક્સ મુક્ત થશે. કોને અને કેવી રીતે આ લાભ મળશે? આ ફેરફાર વરિષ્ઠ નાગરિકો માટે કેટલો ફાયદાકારક? નવી આવકવેરા વ્યવસ્થા. બે હજાર પચીસમાં નવા ટેક્સ સ્લેબ્સ લાગુ થશે. મધ્યમ વર્ગ અને સેલ્ફ એમ્પ્લોયડ લોકોને શો ફાયદો? જૂની અને નવી ટેક્સ વ્યવસ્થા વચ્ચેનો તફાવત. તમારા માટે શું મહત્વનું? આ તમામ સુધારા સામાન્ય નાગરિક માટે કેટલી અસર પાડશે? તમારે કયા પગલાં લેવાની જરૂર છે? જો તમને આ વિડિયો ઉપયોગી લાગ્યો હોય, તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મિત્રો, મને આશ છે કે તમને આ વિડિયો ગમ્યો હશે. તો મિત્રો, એક લાઇક કરી નાખજો, જેથી મને વિડિયો બનાવવામાં તમારો સપોર્ટ બન્યો રહે. જો તમારે વધુ નાણાકીય અપડેટ્સ અને બેન્કિંગ માહિતી જોઈએ, તો અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો. નીચે કોમેન્ટમાં જણાવો કે તમને કયો નિયમ સૌથી વધુ અસર કરશે.